વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 દરમિયાન સુરક્ષા અને સલામતી વ્યવસ્થાનું પોલીસ દ્વારા સુદૃઢ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર બંદોબસ્તને કુલ 6 ઝોનમાં વહેંચવામાં આવ્યું છે. GANDHINAGAR ના રેન્જ ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે આગામી 9થી 12 જાન્યુઆરી દરમિયાન યોજનારી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 અંતર્ગત રાજ્યના પાટનગર GANDHINAGAR સ્થિત મહાત્મા મંદિર, સેક્ટર 17 એક્ઝિબિશન સેન્ટર તથા ગિફ્ટ સિટી ખાતે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમિટમાં ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી તથા દેશ વિદેશના મહાનુભાવો પધારવાના છે, જેનું અનુલક્ષીને સુરક્ષા અને સલામતીનું સુચારુ અને વ્યાપક પ્રબંધ કરવામાં આવ્યું છે, જેનું આવતીકાલથી રિહર્સલ શરૂ કરવામાં આવશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024નો પ્રારંભ 10મા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોથી થશે, જેનો પ્રારંભ માનનીય પ્રધાનમંત્રીના વરદ હસ્તે મહાત્મા મંદિર કન્વેન્શન હોલ ખાતે થશે. આ સમગ્ર બંદોબસ્તને કુલ 6 ઝોનમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં મહાત્મા મંદિર exhibition centre, GIFT City, Raj Bhavan road બંદોબસ્ત અને મોરચા સ્ક્વોડનો સમાવેશ થાય છે, જેમાં એક એડીજીપી, 6 આઈજીપી, 21 એસપી, 69 ડીવાયએસપી, 233 પીઆઈ, 391 પીએસઆઈ, 5520 પોલીસ, 100 જેટલા કમાન્ડો, 21 મોરચા સ્ક્વોડ, 8 ક્યુઆરટી ટીમ, 15 બીડીડીએસ સહિતના પોલીસ અધિકારી, કર્મચારીઓ, કર્મીઓ તૈનાત રહેશે. એટલું જ નહીં, આડેધડ પાર્કિંગ ન થાય તેની તકેદારી માટે 34 ટ્રાફિક ક્રેન પણ શહેરના માર્ગો પર ફરશે.
છ ભાગમાં વહેંચવામાં આવ્યો છે, જેમાં એક મહાત્મા મંદિર ખાતે, એક હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે, એક ગિફ્ટ સિટીનો બંદોબસ્ત, એક રોડ અને પાર્કિંગનો બંદોબસ્ત અને બીજું મોરચા સ્કોડ્સનો બંદોબસ્ત, એવી રીતેની વહેંચણી કરવામાં આવી છે. તમામ GANDHINAGARમાં જે જે ઇવેન્ટ્સ થવાની છે, આ તમામ ઇવેન્ટ્સ માટે બંદોબસ્તમાં એક એડીજીપી રેન્કના અધિકારી શ્રી તમામ બંદોબસ્તનું સુપરવિઝન કરશે અને તે અધિકારીના હેઠળ 6 આઈજી, ડીઆઈજી રેન્કના ઓફિસર્સ, 21 એસપી રેન્કના ઓફિસર અને અધર રેન્કના ઓફિસર્સ, ડીવાયએસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સ અને ઇન્સ્પેક્ટર્સ પણ છે. એની અલાવા લગભગ 7000 જેટલા પોલીસ જવાનો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. પોલીસ ફોર્સના જે રીતેની ડ્યુટી વહેંચણી હોય છે, જગ્યાનું જે ફેમિલરાઇઝેશન હોય છે, એ થઈ ગયો છે અને કાલથી પોલીસ દ્વારા પ્રી રિહર્સલ જે કરવામાં આવશે એ શરૂ થઈ જશે અને જે બંદોબસ્ત માટે જે જે નવા જે ચેન્જીસ થતા હોય છે, આ બાબતો માટે પણ પોલીસ ફેમિલરાઇઝ થઈને અને બંદોબસ્ત સારી રીતે પૂર્ણ કરે તે પ્રકારની તમામ તૈયારીઓ થઈ ગઈ છે. આ વખતે બંદોબસ્તમાં મેનલી પાર્કિંગ અને રોડ બંદોબસ્ત માટે સારી વ્યવસ્થા કરવામાં આવી છે. પાર્કિંગમાં RFID બેસ્ડ, અમુક પાર્કિંગ્સમાં RFID based system લગાવવામાં આવ્યા છે. સાથે સાથે જે એન્ટ્રી ગેટ છે ત્યાં પણ RFID system રહેશે, જેથી જે ઇન્વાઇટીસ અને ડેલિગેટ્સ છે આની ઓળખાણ સારી રીતે થઈ શકે અને કોઈ બંદોબસ્તમાં અને કોઈ એન્ટ્રીમાં કોઈ પ્રકારનું વ્યવધાન નહીં પડે તે બાબતે પણ સંપૂર્ણ તકેદારી ઓર્ગેનાઇઝર્સ તરફથી અને પોલીસ તરફથી રાખવામાં આવી છે.